જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને આજે તો જો અમારે અમદાવાદમાં મેં આવ્યો, મેં એટલે જો રોડ ભીના છે, વરસાદ આવ્યો એટલે. અને અમારે છ સાડા છ એ જવું હતું બજારમાં, પરંતુ વરસાદ હતો એટલે ના નીકળી શકાય, એટલે જમીને અત્યારે જો બહાર નીકળ્યા છે. સાડા આઠ જેવું થઈ ગયું. તો એ જો ટ્રાફિક અમદાવાદનો તો ખારેક આવી ગઈ. જો હવે તો બહુ ઓછી કેરી દેખાય, કારણ કે વરસાદ થઈ ગયો એટલે. લીંબુ મસ્ત મસ્ત ફ્રૂટ આવે જો અત્યારે.
શું ભાવ છે રાત?
સોના પાંચસો ને એકસો વીસના પાંચસો.
બસો ચાર.
કેવા છે લાલ છે તા રાસબરી. શું ભાવ છે ડ્રેગન ફ્રૂટ? રૂપિયા કિલો રાસબરી. કેસર કેરીની
શું ભાવ?
એકસો ચાલીસ,
પેટી તમારે બહુ સારી આવશે, પાંચસો રૂપિયામાં પાંચ કિલો નેટ માલ.
પાંચસો રૂપિયા પાંચ કિલો. વાતાવરણ થઈ ચાલીસ રૂપિયાનો કિલો. અત્યારે માર્કેટમાં રાસબરી બહુ આવી હે ને?
એની સિઝન છે ને,
હા, રાસબરીની સિઝન.
જયા પાર્વતી ઊભી છે.
હા, જયા પાર્વતી મોડા કાચને આવશે ને એટલે હવે ફ્રૂટ બહુ આવશે. અમે બજારમાં આવી ગયા શાકભાજી માર્કેટમાં. સાંજ થઈ ગઈ તોય. છે સાઠ રૂપિયાનો કિલો, સરસ ભીંડા છે. અને ગવાર છે સો રૂપિયા. રીંગણા રવૈયા ચાલીસના કિલો.
તો વર્ષા શું લઈ રહી છે?
અળવી
અળવી. અને અળવીનું શું બને? અળવીની ચિપ્સ.
ઘણા બીજું બનાવતા હોય, પણ આપણે તો ચિપ્સ બનાવીએ.
તો મિત્રો જો અળવી છે, સરસ મજાની ફ્રેશ છે, ધોવેલી, ચોમાસાની ધોવાયેલી છે એટલે મજા આવે.
તો એકદમ સરસ છે અળવી, સાઠ રૂપિયાની છે.
ફ્લાવર છે એંસી રૂપિયા. પરવર શું ભાવ છે? પરવર સાઠ રૂપિયા છે. મિત્રો મસ્ત બધાનું શાક છે.
શું શાકભાજી છે? અળવી સરસ છે.
પરવર લેવાના છે સાઠ કે છે.
પરવળ લેવાના છે. હા
અઢી સારું છે ને?
હા, કિલો છે. ફ્લાવર સરસ છે, એંસી રૂપિયા કિલો છે.
લેવો છે નાનું લઈ લે, નાનું.
ચાલીસના પાંચસો, એંસીના કિલો. બીટ છે ચાલીસના કિલો.
હવે બીજું કંઈ લેવાનું?
દેશી કેરી સાઠ રૂપિયાની કિલો છે, સાઠ રૂપિયાના કિલો.
આ શું છે મિત્રો?
એ તો કોબી છે.
આ પેલું પેલું આ
એ શું છે?
બેબી કોર્ન છે, સ્વીટ કોર્ન.
જો બેબી કોર્ન, એ શું ભાવ છે? ચાલીસ રૂપિયાનું.
આ લેવું છે મશરૂમ?
મશરૂમ, મશરૂમનો તો સારું મને.
આ બિલાડીના ટોપ કહેવાય.
યલો. જો કેરી છે પચાસ રૂપિયાની કિલો, મસ્ત કેરી છે. શાકભાજી તો હજી બધું આવે જ છે. જો શાકભાજી લઈ લીધું ને કેરી એકદમ સરસ છે. કેરી લઈ લીધી, તોતા કેરી પચાસ રૂપિયાની કિલો. જો પાછળ દેખાય. મોડું થઈ ગયું ને એટલે આ બધી માર્કેટ બંધ થઈ ગઈ, અમુક જ ખુલ્લી છે. આ બાજુ આગળ આગળના છે ને. બટાકા છે સાઠના અઢી કિલો ને ડુંગળી ભૂલી ગઈ હું, ચાલીસની કંઈક કીધી હતી, ખબર નહીં. શાકભાજીના ઢગલો. રાસબરીની બહુ જ આવક છે. કીવી ને રાસબરી છે. તો રાસબરી એંસીની પાંચસો લઈ લીધી, મસ્ત છે કેરી. રજવાડીની ચા મસ્ત. અહીંયા છે નડિયાદ સ્પેશિયલ પફ, અહીંના પફ એકદમ સરસ આવે છે. જાંબુ છે મસ્ત નાના નાના, સો રૂપિયાના કિલો. તો જો આવી ગયા અત્યારે શાકભાજી ને ફ્રૂટ ને બધું લઈને. આજે તો કંઈ બહુ ઝાઝું શાકભાજી લીધું નથી, કારણ કે વરસાદ ચાલુ હતો એટલે પલળેલા અમુક શાકભાજી હોય તો બહુ ઝાઝા દિવસ રહે નહીં, એટલે તો પણ પાંચ છ શાક તો લેવાય જ ગયા. અને જો શું શું લઈ આવ્યા એ હું બતાવું તમને શાકભાજીમાં. ચાલી તો સરગવો, સરગવો છે સાઠ રૂપિયાનો કિલો. આ છે ટમેટા, ટમેટા હતા ચાલીસના કિલો. ને આજે તો આ એક જ થેલો ભર્યો, વધારે નથી લીધું કાંઈ. જાંબુ ને રાસબરી ને એવું બધું લીધું.
જો.
જો આ લીધી રાસબરી, આ હતી એંસીની પાંચસો. પછી આ કેરી છે સો રૂપિયાની કિલો.
હા.
આ બટાકા સાઠ રૂપિયાના અઢી કિલો. આ લીધી તોતા કેરી, આ હતી પચાસ રૂપિયાની કિલો. અળવી, અળવી હતી સાઠ રૂપિયાની કિલો. હા, અળવી લાવી છે. અળવીની ચિપ્સ બનાવવાની છે, એકદમ સરસ લાગે.
જો આ જાંબુ લીધા, નાના નાના પણ એકદમ સરસ છે, સો રૂપિયાના કિલો હતા.
દેશી જાંબુ.
અને આ રવૈયા, રવૈયા ચાલીસના કિલો હતા. પછી બીટ, બીટ શું ભાવ? બીટે ચાલીસના કિલો અને ભીંડા સાઠના કિલો. ગલકા મોંઘા થઈ ગયા, ગલકા હતા ચાલીસના પાંચસો એંસીના કિલો અને પરવળ સાઠના કિલો. પરવડે લઈ લીધા. ને આમાં છે મરચાં, તીખા ને બંને મિક્સ લીધા, મરચાં સાઠના કિલો. તો જો આ બધું શાકભાજી લઈ આવ્યા, બહુ વધારે લેવાનું જ નહોતું.
ટમેટા ના બતાય ને કે
ટમેટા બતાવ્યા. અને ઠંડુ ખાવાનું મન થઈ ગયું તો આવતા આવતા તો ઠંડો પવન હતો, ગરમી નથી તો પણ, એટલે લઈ આવ્યા મેંગો ડોલી. તો હાલો મેંગો ડોલી ખાઈ લઈએ, ઠંડી ઠંડી મસ્ત. બધા ગરમીમાં ખાય, અમને તો અત્યારે વરસાદ આવ્યો ને તો એ ખાવાનું મન થઈ ગયું. મેંગો ડોલી ખાઈ લઈએ.
એટલે મને લીંબુ સોડા આપી દે, મને લીંબુ સોડા આપી દે.
હમ દિનેશને પીવી લીંબુ સોડા, સોડાની બોટલ લઈ આવ્યા તો એને લીંબુ સોડા બનાવી દો. તો ચલો મિત્રો, મેંગો ડોલી ખાઈ લઈએ. કોની કોની ફેવરિટ છે મેંગો ડોલી? ચલો મેંગો ડોલી ખાવા. અને મિત્રો, આજનો અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો જો તમને અમારી ચેનલ જોવી ગમતી હોય તો.
તો જ સબસ્ક્રાઈબ કરજો.
હા, અને જે પણ અમારી ચેનલને લાઈક કરે છે, પછી કમેન્ટ કરે છે, એ બધાનો ખૂબ ખૂબ આભાર. અને જો વિદિશાબેન કરે છે અહીંયા અમારે લેસન. તો હાલો મિત્રો, કેન્ડી ખાવા, ઠંડી ઠંડી મસ્ત.